હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે બધાનું વંદનાજી કિચનમાં. આજે હું લઈને આવી છું પાલકની પૂરી. પાલકની પૂરીની રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એક લીધી છે આ મેં પાલકની પૂરી. પાલકને આપણે ડંઠલ તોડી લીધા છે અને આપણે ધોઈ નાખીશું. 2-3 પાણી આપણે ધોઈ લેશું પાલકને. એક કડાઈમાં મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે પાલકને કડાઈમાં એડ કરીશું. આપણે પાલકને બાફી લેવાની છે. ઢાંકણ બંધ કરી અને આપણે બાફી લઈશું. બફાઈ ગઈ છે આપણી પાલક. હવે આપણે આને ઠંડા પાણીમાં કાઢી લઈશું. આવી રીતે આપણે પાલકને બાફી લઈશું, ઠંડા પાણીમાં કાઢીશું એટલે આપણો પાલકનો કલર એવો ને એવો રહેશે અને પૂરીમાં પણ મસ્તીનો કલર આવશે પાલકનો. કાઢી લીધી છે મેં આ ઠંડા પાણીમાં. હવે મિક્સર જાર લઈને એમાં આપણે પાલક એડ કરીશું. આ થોડાક ધાણા લીધા છે, 3 આપણે મરચાં લીધા છે, એને પણ આપણે મિક્સર જારમાં એડ કરીશું. હવે ઢાંકણ બંધ કરી અને આપણે આને ગ્રાઇન્ડ કરી લેશું. ગ્રાઇન્ડ થઈ ગયું છે આપણું, પાલકની પ્યોરી તૈયાર થઈ ગઈ છે. મસ્તીની બની છે આપણી પાલકની પ્યોરી. એક વાસણમાં ઘઉંનો ઝીણો લોટ લીધો છે, એમાં આપણે હળદર, મીઠું, ધાણા જીરું અને તેલ એડ કરીશું. હવે આ પાલકની પ્યોરી એડ કરીશું. હવે આને આપણે એક રોટલીના લોટ જેવો બાંધી લઈશું. બંધાઈ ગયો છે આપણો લોટ મસ્તીનો. આપણે આને હવે થોડી વાર કૂણવી લેશું. હવે પૂરીઓના નાના નાના આપણે લુવા વાળીશું. આવા આવા બધા આપણે લુવા વાળી લેશું. ગેસ ઓન કરી કઢાઈ મૂકીશું, એમાં આપણે તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે પૂરી પાડી લેશું મશીનના વડે. આવી મસ્તીની બને છે પાલકની પૂરી.
તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે પૂરી તળી લઈશું. બધી પૂરી બધી એડ કરી અને આપણે ફેરવી, પલટાવી પલટાવી અને બધી તળી લેશું. તળાઈ ગઈ છે આપણી પૂરી, એક વાસણમાં આપણે કાઢી લેશું. બીજી બધી પૂરી પણ આપણે આ જ રીતે તળી લેશું. મસ્તીની ફૂલી ફૂલીને આપણી પૂરી તળાય છે. હવે આ પણ આપણી પૂરી તળાઈ ગઈ છે, એને પણ આપણે એક વાસણમાં લઈ લેશું. તૈયાર છે આપણી પાલકની પૂરી. હારે ખીર છે, આથણું છે, ઘીસોડાનું શાક છે. જો, મસ્તીની આપણી પૂરી ફૂલેલી છે, રૂ જેવી પોસી છે અને માખણ જેવી કૂણી છે. આ પાલકની પૂરીની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે અવનવી આવી જ વાનગીઓ તમને રોજે જોવા મળશે મારા વિડીયોમાં. જય માતાજી.